ગૂગલે એના પ્લે સ્ટોરમાંથી કેટલીક ભારતીય એપને હટાવી દીધી છે, જેને કારણે જે લોકો સ્ટાર્ટઅપ ચલાવે છે, જે લોકો ટેક સ્ટાર્ટઅપ ચલાવે છે, એના માટે મુશ્કેલી ઊભી થઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્ટાર્ટઅપ અને તેમાં પણ ખાસ કરીને ટેક સ્ટાર્ટઅપ માટે એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ગૂગલે એના પ્લે સ્ટોરમાંથી કેટલીક ભારતીય એપને હટાવી દીધી છે, જેને કારણે જે લોકો સ્ટાર્ટઅપ ચલાવે છે, જે લોકો ટેક સ્ટાર્ટઅપ ચલાવે છે, એના માટે મુશ્કેલી ઊભી થઈ છે. શાદી.com જેવી એપને પણ ગૂગલ પ્લે સ્ટોરમાંથી હટાવી દેવામાં આવી છે. તો આ વિવાદ શું છે, આનો વિકલ્પ શું છે, આ શા માટે પગલાં લેવાયા, આ બધી બાબતોની જાણકારી મેળવવા માટે આજે અમારી સાથે છે અર્પિતભાઈ ઠાકર. અર્પિતભાઈ ઠાકર પાસેથી આપણે આ બધી બાબતો જાણીશું. અર્પિતભાઈ ઠાકરની તમને ઓળખાણ આપું તો તેઓ વકીલાત.com અને રાજકારણ.કોમના ફાઉન્ડર છે અને પોતે ટેકનોક્રેટ પણ છે. અર્પિતભાઈ, આ ગૂગલે પ્લે સ્ટોરમાંથી ભારતીય એપને હટાવી દીધી, તો આ આખો વિવાદ શું છે?
જે વિવાદ જે છે તે મેજરલી કમ્પ્લાયન્સ છે, ફિનાન્શિયલ કમ્પ્લાયન્સ છે. ગૂગલ એ ડિઝાઇન કરી છે એની પોતાની પોલિસી કે જે બિલિંગ પોલિસી કહેવાય છે, એમાં સેક્શન 4 અને સેક્શન 8માં બહુ ક્લિયર કટ ક્લેરિટી આપી છે કે ભાઈ, એ ગૂગલ પર જે કોઈ પણ એપ્લિકેશન્સ હશે એની બિલિંગ પોલિસીમાં એ લોકોએ જે કોઈ પણ ડેવલપર છે એણે એ બિલિંગ પોલિસીને ફોલો કરવું પડશે. ઇનિશિયલી એ લોકોએ 30% કમિશન લેતા હતા સર્વિસ બેઝડ એપ્લિકેશન જે છે તે, એ પણ કંઈ ઘણું બધું રિડક્શન કર્યું છે ઓક્ટોબર કે નવેમ્બરથી 2023થી. જે કોઈ પણ સર્વિસ બેઝડ એપ્લિકેશન છે તે સર્વિસ બેઝડ એપ્લિકેશનને ગૂગલ એમ કહે છે કે અમારી પેમેન્ટ પોલિસી અથવા તો બિલિંગ પોલિસી પ્રમાણે અમે સર્વિસીસ લઈશું અને અમારું પેમેન્ટ ગેટવે ઉપયોગમાં લ્યો. અને એ જો બિલિંગ પોલિસી પ્રમાણે જે સેક્શન 4 અને 8માં એ લોકોએ બહુ ક્લિયરલી આપ્યું છે કે કોણ કોણ એમાં આવી શકશે, એ કોઈ પણ ઓનલાઈન જશે અને એની પોલિસી ચેક કરી શકે. જો એમાં તમે નહીં આવો તો અમે આકરા પગલાં લઈશું, કે જે એ લોકોએ ચાલુ કર્યું છે. વર્ષોથી એન્ડ્રોઈડ એપ્લિકેશન્સ એ ગૂગલ પ્લે સ્ટોર પર જ છે અને એનો કોઈ બીજો અત્યારે પર્યાય નથી. તો એ પ્રમાણે બેસિકલી અત્યારે એવું કહી શકાય કે 95%થી વધારે મોબાઈલ ફોન્સ જે એન્ડ્રોઈડ જે છે તેમાં ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ થાય છે, એટલે એક જાતની મોનોપોલી કહેવાય.
તો એનો મતલબ એમ કાઢી શકાય કે બધી જ એપને કાઢી નાખવામાં નથી આવી, અમુક જ એપ કાઢી નાખવામાં આવી છે કે બધી જ કાઢી નાખવામાં આવી છે?
ના, બધી કાઢી નથી નાખવામાં આવી, કારણ કે ઇવન જો એ લોકોએ કોઈ પોલિસી ડિસિઝન લેવાનું હોય તો દરેકે દરેક એપમાં જઈને દરેકે દરેક એપનું કાર્ય શું છે તે પણ ચેક કરવું રહ્યું. પણ by and large I think they are setting up an example ઇન્ડિયામાં કે આ અમારી પોલિસી, બિલિંગ પોલિસી પ્રમાણે તમે જો નહીં ચાલો તો આ રીતના આકરા પગલાં આવવામાં આવશે, લેવામાં આવશે.
તો અર્પિતભાઈ, આ જે લોકો સ્ટાર્ટઅપ સાથે કે ટેક સ્ટાર્ટઅપ સાથે જે લોકો સંકળાયેલા છે અને જેમની એપ ગૂગલે પ્લે સ્ટોર પરથી હટાવી દીધી છે, તો એવા લોકોના માટે શું વિકલ્પ છે? શું માત્ર ગૂગલ જ એક ઓપ્શન છે કે બીજું કોઈ ઇન્ડિયન ઓપ્શન પણ છે?
અત્યારે જાણવા પ્રમાણે ઇન્ડસ કરીને સ્ટોર પાછો ઓપન થયો છે, જે ફોનપેએ હમણાં જ ઇન્ટ્રોડ્યુસ કર્યો છે. એને મેચ્યોર થતાં વાર લાગશે. એટ the same time જે પણ કોઈ ફોનની મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે તેમાં પણ એનું ઇન્ટિગ્રેશન થાય અને એ ઓલરેડી રિક્વેસ્ટ એ લોકોને જાણ કરવામાં આવ્યો છે. જે કોઈ પણ એપ્લિકેશનના ઓનર્સ છે અથવા તો ફાઉન્ડર્સ છે તે લોકોએ ઓલરેડી એમાં સ્ટેપ્સ લેવાનું ચાલુ કર્યું છે. ગવર્મેન્ટનું ઇન્ટરવન્સ પણ ચાલુ કર્યું છે અને જેમ યુપીઆઈ એક ઇન્ડિયન બેસિકલી પ્લેટફોર્મ છે, એ રીતનું પ્લે સ્ટોર પણ કંઈક આપણું ઇન્ડિયન પ્લેટફોર્મ હોય તો એવી પણ કંઈક ચળવળ ચાલી રહી છે. પણ એ બધી વસ્તુ આવતા ઘણો વર્ષો લાગશે, ઘણો સમય લાગશે. એવું નથી કે ઓવરનાઇટ થઈ જવાનું. યુપીઆઈને પણ ઇમ્પ્લિમેન્ટ થતાં કદાચ 3, 4, 5 વર્ષ થયા. એવી રીતે હું તો આને એક ઓપોર્ચ્યુનિટી ગણું છું ફોર સ્ટાર્ટઅપ ઓલ્સો અને ફોર ગવર્મેન્ટ ઓલ્સો. અને ગવર્મેન્ટ બહુ જ એગ્રેસિવ છે અને એક્ટિવ છે, એટલે એ લોકો ડેફિનેટલી કંઈક ને કંઈક રસ્તો કાઢશે, ઇન્ટરવીન પણ થશે અત્યારના ગૂગલ સાથે. પણ એક વસ્તુ જાણવી રહી કે ગૂગલ જે ગૂગલ પે જે છે તે ઇન્ડિયન એન્ટિટી છે અને ગૂગલ ઇન્ડિયા જે છે તે પણ સબસિડરી છે ગૂગલ યુએસએની. તો આના લીગલ કમ્પ્લાયન્સીસ કયા જે છે તે તો જ્યાં જ્યાં સુધી આપણા હાથમાં કેસ પૂરો ન દેખાય ત્યાં સુધી એની પર કોઈ ટિપ્પણી કરવી યથાવત નથી.
તો તમે તમારા અનુભવ મુજબ તમે શું સલાહ આપશો?
આમાં અત્યારના આ રિલિવન્સના, આ સબ્જેક્ટના રિલિવન્સમાં સલાહ તરીકે કોઈ પણ આપીશું તો એમાં એ છે કે ભાઈ, એક ઓપોર્ચ્યુનિટી છે એ પોતાનું પ્લે સ્ટોર કરો, પણ એનું એક્સેપ્ટન્સ અને implementation is a big task કે જે ગવર્મેન્ટના ઇન્ટરવેન્શન વગર પ્રેક્ટિકલી પોસિબલ નથી. અથવા તો જીઓ જેવી કોઈ મોટી કંપની હોય કે જે આમાં ઝંપલાવે, જેમ ફોનપેએ ઇન્ડસ કરીને અત્યારના પ્લે સ્ટોર ઇન્ટ્રોડ્યુસ કર્યો છે એન્ડ્રોઈડ એપ્લિકેશન્સ માટે થઈને, એવી રીતે જ્યાં સુધી કોઈ મોટા પ્લેયર્સ આમાં ઇન્વોલ્વ નહીં થાય ત્યાં સુધી આમાં બહુ વધારે ઇમિડિયેટ સક્સેસ મળવો દેખાતો નથી. સ્ટાર્ટઅપવાળાએ અત્યારના તો કમ્પ્લાયન્સ અને ગવર્મેન્ટ પોલિસી શું આવે છે આ રિલિવન્સમાં તે જોવું રહ્યું અને એ પ્રમાણે કામ કરવું રહ્યું. અને બીજું એમ પણ કહું કે જો તમારી પાસે કંઈ આઈડિયા હોય સારો કે જેમાં ગૂગલ પ્લે સ્ટોરનું રેપ્લિકેશન થઈ શકતું હોય અથવા તો એને કોમ્પિટિશનમાં કોઈક સારી ઓપોર્ચ્યુનિટી તમને દેખાઈ શકતી હોય અને તમે ઇમિડિયેટલી બનાવી શકતા હોય, તો I think even the investors would be very ready કે જે તમારી સામે જોઈ શકે એમ.
અર્પિતભાઈ, thank you very much તમારા વેલ્યુએબલ આઈડિયાઝ માટે.
Thank you very much.